મોંઘી બોટલમાં સસ્તો દારૂ, ચાંદલોડિયામાં પોલીસે રેડ કરી યુવકને ઝડપી પાડ્યો. બાવન મોંઘી દારૂની બોટલ કબજે કરી. પીધેલો યુવક યુવતીનો પીછો કરતા કરતા ઘર સુધી પહોંચી ગયો. યુવતીની કારનો દરવાજો ખોલવાનો પ્રયાસ કર્યો. લોકોએ પકડીને પોલીસને હવાલે કર્યો. હિટ એન્ડ રનમાં યુવકનું મોત, એક ઈજાગ્રસ્ત. ઓઢવ રિંગ રોડ પર મોપેડ સવાર બે ભાઈને ટક્કર મારી ડમ્પર ચાલક ફરાર. દસ વર્ષના પુત્રએ પિતા ગુમાવ્યા. આનંદ નિકેતન જોય સ્કૂલ બસનો અકસ્માત. સેટેલાઇટ વિસ્તારમાં બાઇક ચાલકને બચાવવા જતા સ્કૂલ બસ ડિવાઈડર પર ચડી ગઈ. મોટી જાનહાનિ ટળી. આખરે નશાનો કારોબારી ઝડપાયો. ગાંધીનગર એસઓજીએ એનડીપીએસ ગુનામાં એક વર્ષથી વોન્ટેડ આરોપીને મહેસાણાથી દબોચી લીધો. સોમનાથમાં ડિમોલિશન સમયે પોલીસ પર પથ્થરમારો. ગેરકાયદે ધાર્મિક બાંધકામ પર બુલડોઝર ફેરવાતા ઘર્ષણમાં બે પોલીસકર્મી ઈજાગ્રસ્ત. પોલીસનો લાઠીચાર્જ, ટીયર ગેસના ત્રણ સેલ છોડાયા.